એસઓજી ટીમને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે ગાંધીધામના પીએસએલ કાર્ગો ઝૂંપડા પાસે મૂળ ઉત્તર પ્રદેશના 45 વર્ષીય બ્રિજનંદન પ્રસાદ રામજીત પ્રસાદ ડુસવાહા પોતાની કબજા ભોગવટાની દુકાનમાં ગેરકાયદેસર ક્લિનિક ખોલી ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હતો. જેની તપાસ દરમિયાન આ ઈસમે કોઈપણ સક્ષમ સંસ્થા ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર રજૂ કરી શક્યો ન હતો અને ડિગ્રી વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જણાઈ આવ્યો હતો. આરોપીના કબજામાંથી ગેરકાયદે રીતે મેડિકલ પ્રેક્ટિસથી મેળવેલી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી આવ્યા હતા. આરોપી વિરુદ્ધ the medical practice act હેઠળ ગુનો ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 19,884ના કિંમતની એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો કબજે લીધા હતા. આ કામગીરીમાં SOG police inspector DD Jhala તથા police sub inspector VP Ahir તથા સ્ટાફ જોડાયો હતો.